બનાસકાંઠા લોકસભા બેઠકની ચૂંટણીની મતગણતરી આવતીકાલે ચાર જૂનના રોજ જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે યોજાનાર છે. ત્યારે મતગણતરી શાંતિપૂર્વક માહોલમાં પૂર્ણ થાય તે માટે તંત્ર સજ્જ બન્યું છે. બનાસકાંઠા લોકસભા બેઠકની ચૂંટણી યોજાયા બાદ તેની મતગણતરી આવતીકાલે ચાર જૂન બે હજાર ચોવીસના રોજ જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે રાખવામાં આવી છે. બનાસકાંઠા ચૂંટણી વિભાગના સૂત્રોએ જણાવ્યું હતું કે ચાર જૂનના રોજ જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે યોજાનાર મતગણતરીમાં કુલ દસ કાઉન્ટિંગ હોલમાં સાત વિધાનસભા તેમજ ત્રણ પોસ્ટલ બેલેટ માટે મતગણતરીની વ્યવસ્થા કરાઈ છે. તેમજ દરેક કાઉન્ટિંગ હોલમાં ચૌદ ટેબલ ઉપર ત્રેવીસ રાઉન્ડમાં મતગણતરી પૂર્ણ કરવામાં આવશે. મતગણતરી સવારે આઠ વાગ્યાથી ચાલુ કરીને બાર વાગ્યા સુધીમાં પરિણામ જાહેર થઈ જશે. તેમજ કોઈપણ વ્યક્તિને તકલીફ ન પડે તેમજ ઉનાળાને ધ્યાનમાં રાખીને ઓઆરએસના પેકેટ તેમજ પાણીની રૂમમાં એસી સહિતની વ્યવસ્થા ઊભી કરાઈ છે. શાંતિપૂર્ણ માહોલમાં મતગણતરી પૂર્ણ થાય તે માટે તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. જોકે સમગ્ર રાજ્યમાં બનાસકાંઠાની બેઠક પર બંને મહિલાઓ વચ્ચેનો ચૂંટણી જંગ ચર્ચાસ્પદ બન્યો છે. કોંગ્રેસના ઉમેદવાર બનાસની બેન ગેનીબેન ઠાકોર અને ભાજપના ઉમેદવાર બનાસની દીકરી રેખાબેન ચૌધરી વચ્ચે કાંટે કી ટક્કર જેવા જંગમાં કોણ બાજી મારે છે તેને લઈને જિલ્લાભરમાં ચાલતી અટકળોનો આવતીકાલે અંત આવશે. ત્યારે પરિણામને લઈને જિલ્લાવાસીઓની ઉત્સુકતા વધી ગઈ છે.